હાલો, જો આપણે બધું આ સુટકેસ ને બધું ખોલીને બેઠા છીએ એટલે તમને ખબર જ હશે કે ક્યાંક બહાર જવાની તૈયારી થાય છે. તો જો આપણે કપડાં અને કટલેરી ને બધું લઈને બેસી ગયા છીએ, કેમ કે આજે જવાનું છે મમ્મીને ઘરે, એટલે જો આપણે તૈયાર થવા બેસી ગયા છીએ. પેલા તો કામ્યાબેનને મસ્ત મજાના તૈયાર કરી દઈ અને આપણે તો હજી તૈયાર થવાનું બાકી છે, થોડા ઘણા તૈયાર થઈ ગયા છીએ. પેલા અમારા કામ્યાબેનને મસ્ત મજાના તૈયાર કરી દઈ, પાવડર બાવડર લગાવી દઈ મસ્ત. જો કામ્યાબેન કેવા મસ્ત રૂડા રૂપાળા લાગે છે. જો કામ્યાબેન મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે. હવે આપણે વારો છે, આપણે જો વાળ બાંધી લઈ અને પછી તૈયાર થઈ જાય. જો આપણે સરસ મજાનું માથું બાંધી લીધું છે અને તૈયારી થઈ ગયા છીએ હવે. અને જો આપણે બધું ઠેલા ને એવું બધું લઈ જવાનું છે, એ જો અહીં બહાર મૂકી દીધું છે, બસ હવે નીકળવાનું જ છે. અને અમારા પોપટ એકલા ઘરે છે, એકલા છે, એટલે હું એને કહું છું તમારું ધ્યાન રાખજો, નકર હારે કેમ લઈ જવા. જો આપણે ગાડી તૈયાર થઈ ગઈ છે, હવે ઠેલા ને એવું બધું મૂકી દઈએ અંદર. અને હવે બાબરાથી આપણે જો ધીમે ધીમે નીકળી ગયા છીએ બહાર, એટલે અત્યારે અમે પહોંચી ગયા છીએ. આ કયું ગામ આવ્યું લગભગ ના બાબરા જ છે, હજી બાબરામાં જ છીએ આપણે. ના બાબરા નથી, ખરિયાણા છે, સોરી. જો આપણે કરિયાણા પૂગી ગયા છીએ અને આપણે આંબડી તરફ જવા નીકળી ગયા છીએ. અને જો કેટલા સાડા ચાર જેવું થઈ ગયું હતું, એટલે પછી જે ઢોર સરવા ગયા હોય સીમમાં એ અત્યારે પાછા વળી ગયા છે. અમને હામાં મળે છે માલ ઢોર ને બધું. આપણે ગાય માતા જો આપણને હામી મળે છે. અને અત્યારે ગોવાળ આવે છે ઘરે, ગાયું ને વાછરડા લઈને ગોવાળિયા ઘરે આવે છે, કેમ કે પાંચ વાગી ગયા છે, સાંજ પડી ગઈ. અને ખંભાળાનું આવી ગયું આપણે જો પેટ્રોલ પંપ, મારો પ્રખ્યાત પેટ્રોલ પંપ છે, કેમ કે આપણે રીલ્સ બનાવી હતી એ બહુ વાયરલ થઈ હતી. અને આપણે હવે નીકળી ગયા છીએ કરિયાણા અને આવી ગયું ખંભાળા. આપણે ખંભાળા આવી ગયું, આપણે બાબરાથી નીકળવી એટલે કરિયાણા અને ખંભાળા, અને ખંભાળાનો પુલ આવી ગયો મોટો. આ નદી છે ખંભાળાની અને સરસ મજાની નદી છે જો મોટી. આમાં હું બારે મહિના પાણી ભર્યું જ હોય. અને એટલી વારમાં અમારા કામ્યા બેન તો જો હુઈ ગયા અને હેમાંજી બેન તો પાણીની બોટલ લઈને બેહી ગયા છે, કેમ કે પાણી અને ખાવાનું બધું હારે જ હોય. અને આપણે વિચાર કરવી છીએ કે ક્યારે પૂગશું, જલ્દી ઉતાવળ હોય ને મમ્મીને ઘરે જવાની, એટલે આપણે જો નજારો જોતા જાય છે, વિચાર કરું છું કેટલા વાગે પૂગશું એમ. અને અત્યારે વાગી ગયા છે હવે પાંચ, એટલે જો છોકરા સ્કૂલેથી ઘરે આવતા રહ્યા છે. અને અત્યારે જો માંડવી અને એવું બધું સરસ આ બાજુ વાવેતર છે, માંડવી વધારે વાવેતર છે અત્યારે. અને જો આપણે પહોંચી ગયા આંબરડી, આમ પપ્પાને ડેલો આવી ગયો અને અમારા રાધુ બેન તો સીધા ગામ્યા બેનને પકડી લીધા. અને મેં આવ્યા હતા તો જોયું તા તો મનીષા બેન મસ્ત મજાની મહેંદી મૂકે છે. જો સરસ મજાની હાથમાં મહેંદી મુકાઈ ગઈ છે અને પગમાં ચાલુ છે મહેંદી મૂકવાનું. તો એવું છે બધું અત્યારે. અને અમે લઈ આવ્યા હતા કેળા. તો મમ્મી જો બધાને કેળા આપે છે છોકરાઓને, અને કા આરાધ્યા બેને તો કેળું ઉપાડ્યું છે જો. અને હેમાંશી બેન રમાડે છે અને અમારા કામ્યા બેન એમ બધા બેઠા છે જો. અત્યારે હવે તો મહેમાન કે એટલે ચા પાણી બધું પીવાનું હોય ને બેઠા છે અને છોકરાઓ રમે છે. અને હાલની રસોઈ તૈયાર થઈ ગઈ છે જો, અને કેટલું મસ્ત શાક બનાવ્યું છે મોટા તપેલામાં, કેમ કે મહેમાન ઝાઝા હતા. અને રસોઈ બધી હાલની બની ગઈ છે. મસ્ત મજાનું અમારે કાજલે શાક બનાવ્યું છે મોટું તપેલું ભરી. અને અમારે કાજલને શાક બહુ મસ્ત આવડે છે, તો એમને બે હતા શાક બનાવવા અને કેટલું બધું મસ્ત શાક બનાવ્યું છે, જાજુ અને મસ્ત. તો જો એ ઠામ પીરસવા બેસી ગયા છે કાજલ, અને આપણે કીધું હાલો અંબામણી. અને જો મસ્ત જલેબી અને ફાફડી અને એવું બધું છે. અને અમારે હેમાંશી બેને તો ઉપાડી જલેબીનું પૂછડું હો ભાઈ. અને મહેમાનને જો ડીમ ગ્લોબ રાખીને બેહાડ્યા છે જમવા, કેમ કે ગામડામાં અત્યારે થોડો પ્રોબ્લેમ હોય, સાંજે જીવડા બહુ આવે, એટલે લેમ્પ જીરો રાખ્યો તો. અને જો હવે અમે બાયું બેસી ગયા છીએ જમવા. આ અમારા ફૂઈ છે અમદાવાદ વાળા, આ અમારા ઝીંઝાવદર વાળા ફૂઈ છે, અને અમારા કાજલ પાછા બેસી ગયા છે પીરસવા. અને અમારા મનીષાબેન ને બહુ ભૂખ લાગી છે, મહેંદી નાખી છે, બેસી ગયા જમવાના. હાલો જો થાળી, તો હાલો આપણે થાળી પીરસાઈ ગઈ છે, હાલો બધા જમવા.